મહાભારત ગ્રંથમાં માનવજીવન માટે અનેક નિયમો આપેલા છે. એમાં ખાસ કરીને ભોજન કરતી વખતે મનુષ્યએ કયા નિયમોનું પાલન કરવું જોઈએ એ ખૂબ સ્પષ્ટ રીતે જણાવાયું છે. જો માણસ આ નિયમોનું પાલન કરીને ભોજન કરે તો તેને માત્ર આરોગ્ય જ નહીં પણ સુખ, સમૃદ્ધિ અને વૈભવ પણ પ્રાપ્ત થાય છે. આ નિયમો માત્ર શાસ્ત્રીય દૃષ્ટિએ જ નહીં પણ વૈજ્ઞાનિક રીતે પણ પ્રમાણિત છે. આવી રીતે ભોજન કરવાથી માનવીને તમામ દૈવી શક્તિઓનું આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો ચાલો વિલંબ કર્યા વિના જાણીએ કે એ કયા નિયમો છે. પરંતુ તેના પહેલાં જો તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઇક કરવાનું ન ભૂલશો. પ્રથમ નિયમ, ભોજન કરતા પહેલાં પાંસઠ અંગો, બંને હાથ, બંને પગ અને મુખ સાફ ધોવા જોઈએ. ત્યારબાદ ભગવાન તથા અન્નપૂર્ણા માતાની કૃતજ્ઞતાપૂર્વક સ્તુતિ કરવી જોઈએ અને બધા ભૂખ્યા જીવોને પણ અન્ન પ્રાપ્ત થાય એવી પ્રાર્થના સાથે ભોજન આરંભ કરવું જોઈએ. બીજું નિયમ, રાંધનાર સ્ત્રીએ સ્નાન કર્યા પછી પવિત્ર મનથી અને મંત્રજાપ સાથે જ રસોડામાં પ્રવેશ કરવો જોઈએ. સૌથી પહેલા ત્રણ રોટલીઓ અલગ કાઢવી, એક ગાય માટે, એક કૂતરા માટે અને એક કાગડા માટે. પછી અગ્નિદેવને ભોગ આપ્યા પછી જ પરિવારજનોને ભોજન આપવું જોઈએ. ત્રીજું નિયમ, ભોજન હંમેશા રસોડામાં અને પરિવારના તમામ સભ્યો સાથે મળીને કરવું જોઈએ. અલગ અલગ ભોજન કરવાથી એકતા અને પ્રેમ ક્ષીણ થાય છે. ચોથું નિયમ, ભોજનનો સમય સુપ્રભાત, સૂર્યોદય પછી બે કલાક અને સાંજ, સૂર્યાસ્ત પહેલા બે કલાક રાખવો. જે માત્ર એક વખત ભોજન કરે તે યોગી કહેવાય છે અને બે વખત કરે તે ભોગી. પાંચમું નિયમ, ભોજન કરતી વખતે દિશા મહત્વની છે. પૂર્વ અથવા ઉત્તર દિશા તરફ મોઢું રાખવું. દક્ષિણ દિશા તરફ મોઢું રાખીને ભોજન કરવાથી પ્રેત યોનિમાં જાય છે અને પશ્ચિમ તરફ ભોજન કરવાથી રોગ વધે છે. છઠ્ઠું નિયમ, અવિસ્થિત જગ્યા, ખાટલા કે હાથ પર રાખીને ભોજન નહીં કરવું. તૂટેલા વાસણોમાં પણ ભોજન કરવું અયોગ્ય છે. દૂષિત મનસ્થિતિ કે મૂત્રવિસર્જનના વેગ હોય ત્યારે ભોજન ટાળવું. અત્યધિક અવાજવાળા સ્થળે કે પીપળ તથા વડના વૃક્ષ નીચે પણ ભોજન કરવું યોગ્ય નથી. સાતમું નિયમ, ભોજનની નિંદા ન કરવી. ઊભા રહીને કે જૂતાં પહેરીને કે માથું ઢાંકી ભોજન ન કરવું. આઠમું નિયમ, અતિ મીઠું ભોજન ટાળવું. બીજાએ ખાધેલું, અધખાધું ફળ કે મીઠાઈ ન ખાવું. એકવાર ભોજન છોડી દીધું હોય તો ફરીથી ન લેવું. હલાવીને કે દબાવીને આવતું હોય એ ભોજન પણ ટાળવું. નવમું નિયમ, પશુ કે કૂતરાને સ્પર્શ કરેલું ભોજન ન લેવાય. રજસ્વલા સ્ત્રીએ પીરસેલું ભોજન, શ્રાદ્ધનું બાસી ભોજન કે મોઢાથી ફૂંક મારી ઠંડું કરેલું ભોજન પણ ન લેવાય.
ઘરની અંદર ઉદાસીનતાપૂર્વક પીરસેલું ભોજન પણ ત્યાજ્ય છે. દસમું નિયમ, જેણે જીવનમાં દાન ન આપ્યું હોય, જેઓ વ્યાજના ધંધા કરે છે કે દારૂ વેચે છે, એવા વ્યક્તિના હાથનું ભોજન પણ ખાવું ન જોઈએ. અગિયારમું નિયમ, ભોજન સમયે મૌન રહો. જો બોલવું પડે તો માત્ર સકારાત્મક વાતો કરો, કોઈ સમસ્યાની ચર્ચા ન કરો. ભોજન ધીમે ધીમે અને સારી રીતે ચાવીને કરો. બારમું નિયમ, ભોજન પછી તરત પાણી કે ચા ન પીવી. ભોજન કર્યા બાદ ઘોડાસવારી, દોડવું, બેઠે રહેવું કે શૌચક્રિયા ન કરવી. દિનભર ખાધા પછી થોડું ચાલવું અને રાત્રે તો જરૂરથી સૌ પગ ચાલવું. પછી ડાબી બાજુ લમણું લેવું કે વજ્રાસનમાં બેસવું. તેરમું નિયમ, ભોજન પછી એક કલાક બાદ જ થાળીમાં દૂધ કે ફળ લેવું. વિશિષ્ટ સંદેશ. ભીષ્મ પિતામહે કહ્યું છે કે ભોજન કરતી થાળીમાં કોઈનું પગ લાગી જાય તો એ થાળી ત્યાગવી. ભોજન કરતી વખતે જો કોઈ વચ્ચે આવી જાય તો થાળી છોડવી. આવી થાળીએ દરિદ્રતા આવે છે. ભાઈ ભાઈ એક થાળીમાં ભોજન કરે તો એ અમૃત સમાન હોય છે, ધન, સુખ અને લક્ષ્મી વધે છે. પણ પતિ પત્નીએ એક જ થાળીમાં ભોજન કરવું માદક પદાર્થ ભરેલી થાળી સમાન ગણાય છે. પત્નીએ પતિ પછી જ ભોજન કરવું, એથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ થાય છે. મિત્રો, આ હતા મહાભારતમાં જણાવાયેલા શુભ ભોજન નિયમો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં લખો જય માં અન્નપૂર્ણા અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી આવું જ શાસ્ત્રીય અને આધ્યાત્મિક જ્ઞાન આપ સુધી પહોંચતું રહે. જય શ્રી કૃષ્ણ.